કડીયા શેરી પગપાળા સંઘ કમિટી દ્વારા છેલ્લા 35 વર્ષથી ધોળકાથી ભાવનગર રાજપરા ખોડીયાર મંદિર ખાતે દર્શનાર્થે આવે છે. ત્યારે આ 35મા વર્ષે આ વર્ષે નવચંડી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા અને નવચંડી દર્શનનો લાહવો લઈ ધન્યતા અનુભવી હતી. કડીયા શેરી પગપાળા સંઘ કમિટી અને યુવક મંડળ દ્વારા છેલ્લા 35 વર્ષથી ધોળકાથી પગપાળા રાજપરા ખોડીયાર મંદિર ખાતે સંઘ પધારે છે. ત્યારે આ 35મા વર્ષે નવચંડી મહાયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ પ્રસંગે શહેર પ્રમુખ અભયભાઈ ચૌહાણ, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન રાજુભાઈ રાબડિયા, રાકેશભાઈ અજવાળિયા સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. જેમની ઉપસ્થિતિમાં દીપ પ્રાગટ્ય કરી નવચંડી યજ્ઞનો પ્રારંભ કરવામાં આવ્યો હતો, જેના દર્શનનો લાવો લઈ ઉપસ્થિત સર્વો ધન્ય બન્યા હતા.
ઘોઘા મહિલા મોરચાના મંત્રી જે છે એમનું સ્વાગત. માતાજી, તમે જ્યાં ભગવાન તમારા મૂક્યા હોય એના ચરણોની અંદર મૂકી અને 2 મિનિટ માટે યજમાનોને વિશેષ છે. ભાવ આપણે વિરામ રાખીએ છીએ. હાર આપણે નીચે જમીન પર તમારા પાટલા ઉપર વ્યવસ્થિત આઈ.
આપણા માનવતા મહેમાનો આવી ગયા છે, તો બધા પોતપોતાની જગ્યા સાચવીને બેસી જાય. આપણે મહેમાનોનું અભિવાદન કરશું.
રાજાયતા શુભમ કરોતુ કલ્યાણમ આરોગ્યમ ધન સંપદામ શત્રુબુદ્ધિ વિનાશાય દીપજ્યોતિર્નમોસ્તુતે. ઓમ સર્વમંગલમાંગલ્યે શિવે સર્વાર્થસાધિકે શરણ્યે ત્ર્યંબકે.
કી જય.
કડીયા શેરી પગપાળા સંઘ ધોળકા 3 દાયકા કરતા વધારે સમયથી આદ્યાશક્તિ માં ખોડિયારની કૃપાથી આપ સૌ શ્રદ્ધા અને ભાવ સાથે અહીંયા ભાવનગર ખાતે માતાજીના દર્શન અર્થે પધારી રહ્યા છો, ત્યારે આપ સૌની ઉપર માતાજીની ખૂબ અસીમ કૃપા રહે એવી આજના દિવસે મા ખોડિયારના ચરણોમાં પ્રાર્થના કરીએ છીએ. આજે અહીંયા આપનો સંઘ પધારવાનો હતો, એને લઈ મારા ભારતીય જનતા પાર્ટીના આગેવાન, કિસાન સંઘની જવાબદારી વહન કરતા રાકેશભાઈ અજવાળિયા, એમના શ્રીમતી એ અમને નિમંત્રણ આપ્યું હતું કે તમારે પાર્ટીના જવાબદાર વ્યક્તિ તરીકે અને ભાવનગર મહાનગરપાલિકાનું સરસ મજાનું સુકાન સંભાળી સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન તરીકેની જવાબદારી.